કળિયુગી દીકરો નીકળ્યો કપાતર. કપૂતે સગી માતાને ઉતારી મોતને ઘાટ. પુત્રએ જ લીધો જનેતાનો જીવ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જે જનેતાને આપણા સમાજમાં ભગવાનની સાથે જેની સરખામણી કરાય છે, જેનો દરજ્જો દરેક બાળક માટે સૌથી ઊંચો હોય છે, તે જનેતાની એક કપૂતે હત્યા કરી નાખી. આજની crime સ્ટોરીમાં આપણે વાત કરીશું એવા એક કપાતર પુત્રની કે જેણે પોતાની સગી માતાને મોતને ઘાટ ઉતારી દીધી. શું છે સમગ્ર કહાની તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રાજ્યભરમાં વધતો crime કોઈ નવી વાત નથી રહી, પરંતુ શું કહેવું ત્યારે કે જ્યારે સંબંધોની જ હત્યા થઈ જાય. આજે અપરાધ અને ગુનાની એવી કહાની વિશે વાત કરીશું કે જેમાં એક માતા પુત્રના સંબંધની હત્યા થઈ. આ કહાની છે એ માતાની કે જેણે 9 મહિના જેને પોતાના ગર્ભમાં રાખીને જન્મ આપ્યો, જેનો ઉછેર પણ કર્યો, એ જ જનેતાની એક નાની અમથી વાતમાં પુત્રએ બેરહેમીથી હત્યા કરી નાખી. પુત્રના ગુસ્સાની એવી કહાની કે જેને સાંભળીને તમે કહી દેશો કે ઘોર કળિયુગ તો આને જ કહેવાય. કહાની છે ભાવનગરના તળાજાની કે જ્યાં સગા દીકરાએ જ બેટના ફટકા મારીને માતાની કરપીણ હત્યા કરી નાખી અને ત્યારબાદ હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પણ પ્રયાસ કર્યો. જો કે પોલીસે તપાસ કરતા દીકરાએ જ હત્યા કરી હોવાનો પર્દાફાશ થયો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ભાવનગરમાં તળાજામાં જૂની પોલીસ લાઇન તળાજી નદીના કાંઠે રહેતા રેખાબેન ટ્રેઝરી ઓફિસમાં ક્લાર્કની ફરજ બજાવતા હતા. તેમના પતિનું 26 વર્ષ પહેલા જ નિધન થઈ ગયું હતું, માટે રેખાબેને જ તેમના બંને પુત્રોને એકલા હાથે મોટા કર્યા અને તેનો ઉછેર કર્યો. મંગળવારે બપોરે પુત્ર મિતેશ તેના માતા રેખાબેનને ઓફિસથી લઈને ઘરે જમવા માટે આવ્યા. આ દરમિયાન જમવાનું બનાવવા બાબતે બોલાચાલી થતા આવેશમાં આવીને મિતેશ ક્રિકેટના બેટથી માતાને ફટકા માર્યા. મિતેશે માતા રેખાબેનના માથા અને શરીરના ભાગ પર બેટ વડે ફટકા માર્યા હતા. રેખાબેન લોહી નીકળતા તેઓ નીચે ઢળી પડ્યા હતા. ત્યારબાદ મિતેશે નાના ભાઈને ફોન કરીને કહ્યું કે મમ્મી પડી ગયા છે, તું જલ્દી ઘરે આવી જા. નાનો પુત્ર નિતેશ ઘરે પહોંચ્યો તે વેળાએ માતાને લોહીથી લથબથ જોતા જ તેણે સારવાર માટે હોસ્પિટલ લાવ્યો. 108 એમ્બ્યુલન્સમાં મહિલાને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. આ કેસમાં નિતેશે જ તેના ભાઈ મિતેશ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
તળાજા પોલીસ સ્ટેશનમાં આજ રોજ રેખાબેન મૂળશંકરભાઈ ઉંમર વર્ષ 59, રહેવાસી જૂની પોલીસ લાઇન સામે પીડબ્લ્યુડી ક્વાર્ટરમાં રહે છે અને તેઓ પિયુન તરીકે નોકરી કરે છે. તેઓ આજ બપોરે તેની ડ્યુટી ઉપરથી પરત થઈ અને પોતાના ઘરે પોતાના પુત્ર, કે જે આ કામનો આરોપી છે નિતેશ કુમાર મૂળશંકરભાઈ, તે તેની માતાને ટ્રેઝરી ઓફિસથી લઈ પોતાના ઘરે જમવાનું બનાવવા માટે લઈ ગયો અને તે દરમિયાન જમવાનું બનાવવા બાબતે બોલાચાલી થતાં આરોપી નિતેશ કુમાર, કે જે તેનો પોતાનો સગો પુત્ર થાય છે, તેને તેની માતાને બે ત્રણ માતામાં બેટના ઘા મારી અને સ્થળ ઉપર જ મોત નિપજાવેલ છે. આ કામે આરોપીની ધરપકડ, આરોપી અત્યારે પોલીસના કબજા હેઠળ છે. આ કામે ફરિયાદી તેનો ભાઈ નિતેશ મૂળશંકરભાઈને ફરિયાદી બનાવવામાં આવ્યો છે. તેઓ બંને બે જ ભાઈઓ છે.
અયોધ્યામાં રાજા દશરથના શાસનકાળમાં એક શ્રવણકુમાર હતા કે જેણે પોતાના નેત્રહીન માતા પિતાને પોતાના ખભા પર બેસાડીને તીર્થયાત્રા કરાવી હતી કાવડમાં. અને એક આજનો કળિયુગનો સમય છે કે જેમાં એક પુત્ર છે તે તેની માતાની હત્યા કરી નાખે છે. ભાવનગરમાં આ મમતામય સંબંધોની જે હત્યા થઈ છે તેણે સૌને ચોંકાવી દીધા છે. ભાવનગરથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા નીતિન ગોહિલે. આપનું આ મુદ્દા પર શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અપરાધોની દુનિયાની વધુ વિગતો સાથે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ.